નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે ખાસ દિવસને લઈને ચર્ચા કરવાની છે. ખાસ દિવસ એ પણ ગ્રાહકો માટે. ગ્રાહકોના અધિકારો કે જે ઘણા બધા હોય છે, પરંતુ જે ગ્રાહકો છે જેમને ખ્યાલ જ નથી હોતો કે તેમને કયા કયા અધિકારો છે તે મળેલા છે. અમુક ખાસ કરીને વાત કરીએ તો જેની મોટાભાગે ચર્ચાઓ થતી હોય તેનો ખ્યાલ હોય છે, પરંતુ અમુક બાબતો એવી છે કે જે ગ્રાહકોને ખ્યાલ પણ નથી હોતો અને ક્યાંક ને ક્યાંક તે છેતરપિંડીના જે ભોગ છે તે બનતા હોય છે. ન્યાય જે ગ્રાહકોને મળતો હોય છે તે ન્યાયમાં તેમને વિલંબ થતો હોય છે અને ન્યાય માટે જે કહેવત આપણે વાત કરીએ ખાસ તો કહેવામાં આવી છે કે ન્યાયમાં વિલંબ એ ન્યાયનો ઇનકાર છે, તે સમાન પણ ગણવામાં આવે છે. ત્યારે ગ્રાહકોના જે અધિકારો છે તેના પ્રત્યે ગ્રાહકોને જાગૃત કરવા, પ્રોત્સાહન કરવા, તે તમામ બાબતોથી જાણકાર કરવા, તે માટેના અનેક કાર્યક્રમો યોજવા એક ખાસ દિવસ તેના માટેનો જે રચવામાં આવ્યો છે અને તે છે ગ્રાહક અધિકાર દિવસ, એટલે કે આ 15મી માર્ચ કે જેને વિશ્વ ગ્રાહક અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવતો હોય છે. તો 2024ની થીમ આપણે વાત કરીએ, અલગ અલગ થીમ સાથે દર વર્ષે આ દિવસ ઉજવાતો હોય છે. 2024ની થીમની આપણે વાત કરીએ તો ગ્રાહકો માટે નિષ્પક્ષ અને જવાબદાર એઆઈ કે જે ખાસ થીમ આ વખતે રાખવામાં આવી છે. જે આપણે વાત કરીએ તો જનરેટિવ એઆઈની સફળતા ઘણી બધી છે અને તેમાં તેણે ડિજિટલ દુનિયામાં એક પ્રકારે ઉથલપાથલ મચાવી છે. તે ગ્રાહકોને કઈ રીતે અસર કરે છે આ જ બાબત પર આપણે આજે ચર્ચા કરવાની છે અને અન્ય બાબતો પર પણ ચર્ચા કરીશું. જે ખાસ ગ્રાહકો માટે કઈ કઈ બાબતો છે કે જે જાણવા લાયક છે, ગ્રાહકોને કઈ બાબત નથી ખબર અને તેના માટે ગ્રાહકો જાગૃત થાય તે માટેનો આ એક પ્રયાસ છે કે જે અમારો થઈ રહ્યો છે અને તેના જ માટે આપણે ચર્ચા આગળ કરીશું. ચર્ચા કરવા માટે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે. હિમાંશુભાઈ ઠક્કર મારી સાથે જોડાયા છે, તે એડવોકેટ છે અને ગ્રાહકો માટે જે પ્રકારે કેસ ઘણા બધા તેઓ લડી ચૂક્યા છે અને કન્ઝ્યુમર કોર્ટમાં તેઓ ફરજ પણ બજાવે છે.
Thank you,
હિમાંશુભાઈ, સ્વાગત છે આપનું.
thank you.
સૌથી પહેલા તો આજે ખાસ દિવસ તમામ ગ્રાહકો માટે, ગ્રાહક સુરક્ષા દિવસ પણ જે ઉજવીએ છીએ, પરંતુ આજે ગ્રાહકોના અધિકારની વાત કરવાની છે આ ખાસ દિવસે. સૌથી પહેલા તો ઇતિહાસની આની વાત કરીએ તો ક્યારથી આ દિવસ મનાવવાની શરૂઆત થઈ, રજૂઆત ક્યારે થઈ આ દિવસની, ત્યારબાદ શરૂઆત ક્યારે થઈ?
સૌ પ્રથમ તો વિશ્વ ગ્રાહક દિવસ એટલા માટે મનાવવામાં આવે છે કે યુએસએમાં, અમેરિકામાં ત્યારે એ વખતના પ્રેસિડેન્ટ જ્હોન ફિટ્ઝરાલ્ડ કેનેડી, જ્હોન કેનેડી, તેઓએ અમેરિકામાં ગ્રાહક સુરક્ષા કાયદો પહેલો, દુનિયાનો પહેલો કાયદો ગ્રાહક સુરક્ષાને લગતો અમેરિકામાં બન્યો અને અમેરિકાની કોર્ટોએ એ ગ્રાહક સુરક્ષા ધારાને બહુ સક્સેસ પામ્યો અને એને સફળતા મળી. એના ઉપરથી બીજા બધા દેશોએ પણ ધીમે ધીમે શરૂઆત કરી. આપણા દેશમાં સૌપ્રથમ તો રાજીવ ગાંધી જ્યારે પ્રાઇમ મિનિસ્ટર હતા, સ્વર્ગસ્થ રાજીવ ગાંધી, ત્યારે એમને આ કાયદો અમલમાં લાવ્યા અને એ સમવેર 1985-86માં આ કાયદો અમલમાં આવ્યો અને એ ત્યારથી આપણે એક અમેરિકાના કાયદાનું જે સ્વરૂપ આપણે અહીંયા એક્સેપ્ટ કર્યું. ઓફકોર્સ એમાં ઘણા બધા સુધારા થયા, પરંતુ બેઝ જે એનો છે ગ્રાહક સુરક્ષા ધારા કાયદાનો, એ આપણે અમેરિકાનો બેઝ લીધો છે, એટલે એને એક વિશ્વ ગ્રાહક દિન તરીકે આપણે અહીંયા ઉજવીએ છીએ.
જી ચોક્કસથી ગ્રાહકોના અધિકારની અહીંયા આપણે વાત કરવાની છે. તેના માટેના કાયદાઓ પણ જે પ્રકારે ઘણા બધા ઘડવામાં આવ્યા છે, કેટલી વખત આના કાયદા ઘડવામાં આવ્યા અને ખાસ કરીને તેમાં પછી સમયાંતરે પરિવર્તન પણ કરવામાં આવતા હોય છે, સુધારા કરવામાં આવતા હોય છે, કેટલી વખત તેમાં સુધારા કરવામાં આવ્યા?
સૌપ્રથમ ભારતમાં ગ્રાહક સુરક્ષા ધારો 1986નો અમલમાં આવ્યો અને લગભગ એક વર્ષ પછી 87-88માં ગ્રાહક સુરક્ષા કોર્ટો ભારત દેશમાં ચાલુ થઈ. એટલે પહેલો ગ્રાહક સુરક્ષા ધારો 1986માં અમલમાં આવ્યો, પરંતુ જેમ જેમ ખબર પડી કે આમાં થોડા સુધારાની જરૂર છે અને એનું ફલક વધારવામાં આવ્યું, વધારે ને વધારે ગ્રાહકો આનો લાભ લઈ શકે એ માટે આ ગ્રાહક સુરક્ષા ધારાને સમયાંતરે એમાં પ્રોવિઝન એડ થતા ગયા અને એ રીતે છેલ્લો જે ગ્રાહક સુરક્ષા ધારો અમલમાં આવ્યો એ 2019નો આવ્યો અને લગભગ 2020થી એનો અમલ ચાલુ જ છે.
જી, હવે ગ્રાહકોની આપણે ખાસ વાત કરીએ કે જોગવાઈઓ તો ઘણી બધી કરવામાં આવી છે, કાયદાઓમાં જોગવાઈઓ કરવામાં આવી છે, પરંતુ ગ્રાહકો કેટલા જાગૃત છે તેના માટેના કાર્યક્રમો સરકાર પણ કરતી હોય છે, સરકાર પણ પ્રયત્ન કરતી હોય છે કે ગ્રાહકો તે પ્રમાણે જાગૃત થાય, પરંતુ ગ્રાહકોમાં જાગૃતતા, સજાગતા પોતાના હકો પ્રત્યેના કેટલા જોવા મળે છે?
મારે કહેતા બહુ દુઃખ થાય છે કે આપણો ભારતનો ગ્રાહક, સમગ્ર દેશના આપણે જો આંકડા બધા જોઈએ તો આપણે Gujarat ની એક વાત કરીએ તો એમ સમજીએ કે Gujarat માં ધારો કે 100 ગ્રાહક અન્યાય થયો છે 100 ગ્રાહકોને, એ પછી ઇન્સ્યોરન્સમાં હોય કે વસ્તુ ખરીદી હોય, એવા કોઈ પણ ગ્રાહક ધારામાં જે કવર કરવામાં આવ્યા છે એના જે બધા પ્રોવિઝન છે એમાં જો આપણે જોઈએ તો 100 ગ્રાહકમાંથી હાર્ડલી 11 કે 12 ગ્રાહક ગ્રાહક સુરક્ષા કોર્ટમાં કેસ કરવાની હિંમત કરે છે. આની પાછળનું એક બેકગ્રાઉન્ડ જ્યારે અમે તપાસ્યું અને હું પણ બહુ ઊંડો ઉતર્યો ત્યારે ખબર પડી કે એક ગ્રાહકમાં એવી એક માન્યતા પ્રવર્તે છે કે ભાઈ અમારે કોર્ટના ધક્કા ખાવા પડશે, વકીલ રોકવા પડશે, વકીલને ફી આપવી પડશે અને ચુકાદો 2, 4, 5, 10 વર્ષે આવશે, એટલે આવું કરવું એના કરતાં ક્યાં ગ્રાહક સુરક્ષા કોર્ટમાં આપણે જવું, આવી એક માન્યતા પ્રવર્તે છે. પણ ખરેખર આવું નથી. ગ્રાહક સુરક્ષા કોર્ટોમાં વકીલને રોકવાની પણ જરૂર નથી. ગ્રાહક પોતે પોતાનો કેસ લખી પણ શકે છે અને રજૂ પણ કરી શકે છે. આ અંગેની બધી જ માહિતી ગ્રાહક સુરક્ષા કોર્ટોમાં રજિસ્ટ્રાર સાહેબની ચેમ્બરની બહાર અથવા તો રજિસ્ટ્રાર સાહેબને તમે અંદર જઈને મળો એમની ચેમ્બરમાં, તો તમને એ શિક્ષણ પણ આપે છે કે ભાઈ, તમે આવી રીતે ફરિયાદ કરો, ફરિયાદમાં આટલી વસ્તુ હોવી જોઈએ, કયા ડોક્યુમેન્ટ મૂકવાના છે, તમારે એનું સોગંદનામું કરવાનું છે. આ બધી જ માહિતી તમને ગ્રાહક સુરક્ષા કોર્ટના રજિસ્ટ્રાર સાહેબ પાસેથી પૂરી પાડવામાં આવે છે. એટલે આ એક જે ખોટી માન્યતા પ્રવર્તે છે કે આપણે વકીલ રોકવા પડશે અને ગ્રાહક સુરક્ષા કોર્ટોમાં ધક્કા ખાવા પડશે, એ માન્યતા ખોટી છે.
જી, તો જેટલા સુધારા કરવામાં આવ્યા છે, 2003માં અમુક સુધારા કરવામાં આવ્યા, ત્યારબાદ હમણાં 2019ની આપણે વાત કરીએ, 4 વર્ષ પહેલા, 4.5 વર્ષ પહેલા કયા સુધારા ગ્રાહકોના હિતમાં કરવામાં આવ્યા છે સમય પ્રમાણે પરિવર્તનને જોતા?
પહેલો જ બહુ સારો ગ્રાહકના લાભમાં જે સુધારો કરવામાં આવ્યો છે, એ સુધારો 1986નો જે કાયદો હતો એમાં એવું હતું કે ભાઈ, ધારો કે તમે મુંબઈ ફરવા ગયા છો અને તમે મુંબઈમાંથી કોઈ વસ્તુ ખરીદીને એ વસ્તુમાં ખામી આવી, તો તમે જ્યાંથી વસ્તુ ખરીદી છે ત્યાં તમે ફરિયાદ કરી શકો.
હમ
હવે તમે મુંબઈ વેકેશનમાં ગયા હો કે 2-4 દિવસ ફરવા ગયા હો અને કોઈ વસ્તુ લીધી હોય અને ખામીવાળી હોય, તો તમે મુંબઈ જવાના જ નથી.
હમ
આ સુધારો હવે 2019નો જે કાયદો આવ્યો એમાં એક ગ્રાહકના ફેવરનો, એના લાભનો જે પ્રોવિઝન કરવામાં આવ્યું કે ભાઈ, ગ્રાહક ભલે મદ્રાસ હોય કે કલકત્તા હોય, ગમે ત્યાં ગયા હોય, પરંતુ એ જ્યાં રહેતો હશે ત્યાં ફરિયાદ કરી શકશે.
હમ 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 હમ
આનો અર્થ એ થયો કે આ કેમ લાવવામાં આવ્યો, એટલે ઘણા ગવર્મેન્ટ સર્વન્ટો પોતાની એલઆઈસીની પોલિસી કે મેડિક્લેમ પોલિસી હોય છે. હવે એ ધારો કે એમની બદલી થાય, ટ્રાન્સફર થાય, એ જયપુર જાય કે દૂરના દિલ્હી જાય કે કલકત્તા એમની ટ્રાન્સફર થાય, હવે ત્યાં એમને એક્સિડન્ટ થાય તો પહેલાં પ્રોવિઝન એવું હતું કે ભાઈ, એમને એ જ્યાં રહેતા હોય ત્યાં એમને કરવો પડે. હવે એ જ્યાં રહેતા હશે ત્યાં પણ કરી શકશે કેસ ગ્રાહક સુરક્ષાનો ઇન્સ્યોરન્સ કંપની સામે, અને એ જ્યાં ટેમ્પરરી એમની જે ટ્રાન્સફર થઈ હશે, ટેમ્પરરી રહેતા હશે તો ત્યાં પણ કરી શકશે. એટલે બે એમને ઓપ્શન આપવામાં આવ્યા છે. એટલે આ એક બહુ મોટો સુધારો ગ્રાહકોને માટે કરવામાં આવ્યો છે. બીજું કે ગ્રાહકને કોઈ પણ ફરિયાદ કરવી હોય તો 5 લાખ સુધી તો કોઈ ફી ભરવાની જ નથી હોતી, એટલે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની નથી હોતી.
હમ
હા, જ્યારે ફેક્ટરીમાં આગ લાગે, નુકસાન થાય કે ફ્લડ આવે, દુષ્કાળ પડે ને આ બધા જ્યારે કારણો હોય ત્યારે ખેડૂતોને પણ નુકસાન થાય છે પાક વીમાનું, તો એ લોકોને 5 લાખ સુધીનું નુકસાન હોય ત્યાં સુધી તો કોર્ટ ફી ભરવાની નથી હોતી, અને 5 લાખથી 10 લાખ સુધીમાં 250 જ રકમ, એટલે બહુ નજીવી રકમ છે.
હમ
એટલે આવી રકમ ભરીને પણ એ ફરિયાદ કરી શકે છે.
જી
અને પ્રોવિઝન તો એવું છે કે ભાઈ આનો ત્વરિત નિકાલ આવે એવું, ગ્રાહકને ન્યાય મળે એવું પ્રોવિઝન છે.
જી ચોક્કસ. આગળ પર પ્રોવિઝનની વાત કરીશું, કેટલા પ્રમાણમાં ન્યાય મળી રહ્યો છે, કેટલા કેસ થઈ રહ્યા છે, વર્ષમાં કેટલા કેસ થાય છે, તેમાં તમામ વાત કરીશું. પરંતુ ગ્રાહકોની વાત કરીએ તો ઘણા બધા એવા અધિકારો છે ગ્રાહકોને કે જે મળ્યા છે, પરંતુ તેમને ખ્યાલ નથી હોતા. અમુક મોટા મોટા જે હોય છે કે જેની ચર્ચાઓ રેગ્યુલર થતી હોય છે તે ખ્યાલ હોય છે, પરંતુ અમુક નથી ખ્યાલ હોતા. કે પછી ખરીદીની દ્રષ્ટિએ જોઈએ કે પછી અન્ય તમામ ફિલ્ડમાં જેટલા પણ આપણે વાત કરી તો તેમના હકો છે. જેમ કે ખરીદી કરવા જઈએ તો ત્યાં લખેલું હોય છે દુકાનોમાં કે પછી તેમના બિલમાં કે વેચેલો માલ પાછો નહીં લેવામાં આવે, આ એ લખી જ ન શકે આવો પણ એક જે પ્રકારના નિયમ છે, પરંતુ ગ્રાહકોને ખબર જ નથી. આવા કયા કયા અલગ નિયમો છે અને કેટલી સજાની જોગવાઈ છે?
હવે આમાં સજા ગ્રાહક સુરક્ષા ધારામાં એવું છે કે તમને ઇન ટર્મ્સ ઓફ મની જે નુકસાન થયું હોય એ અપાવે છે અથવા તો વસ્તુ બદલી આપવામાં આવે છે.
હમ હમ
હવે તમે જે બિલમાં લખેલું હોય છે કે વેચેલો માલ પાછો લેવામાં નહીં આવે, હવે આ જ્યારે તમે કોઈ પણ વસ્તુ લેવા જાઓ છો ત્યારે તમે વસ્તુ ખરીદો અને એ તમને બિલ આપે.
હમ હમ
હવે આ જે કરારના ભાગ તરીકે એ લોકો જે લખે છે કે અમારો તો આ નિયમ અમે જણાયેલો હતો આ કે ભાઈ અમે વેચેલો માલ પાછો નહીં લઈએ, તો આના માટે ચુકાદા પણ આવી ગયા છે.
હમ
કારણ કે વેચેલો માલ પાછો નહીં આવે એ તો પ્રિન્ટેડ ઘણા વખત પહેલેથી થઈ ગયું હોય છે દુકાનદાર પાસે અથવા તો તમે જ્યાં વસ્તુ ખરીદો ત્યાંથી.
હમ
એટલે ગ્રાહક જ્યારે ઘરે વસ્તુ લઈને આવે ને ખરાબ થાય, 2 વર્ષની અંદર તમે ફરિયાદ કરી શકો છો.
હમ
આ પ્રોવિઝન છે એટલા માટે કે ધારો કે તમે કોઈ ટીવી ખરીદ્યું, તમે સોઈંગ મશીન ખરીદ્યું કે ઘરઘંટી ખરીદી, કોઈ પણ વસ્તુ તમારા અંગત ઉપયોગ માટે, ઉપભોગ માટે ખરીદો અને એ વસ્તુ 2 વર્ષની અંદર બગડે તો તમે એ દુકાનદાર પાસે જઈને એની માગણી કરી શકો છો કે ભાઈ આ બગડેલું છે, તમે મને બદલી આપો કે આના મને પૈસા આપો. જો એ ના માને ત્યારે ગ્રાહક સુરક્ષા ધારા નીચે તમે ફરિયાદ કરી શકો છો. હવે આ ફરિયાદમાં જ્યારે પેલો બિલ રજૂ કરે છે દુકાનદાર કે સાહેબ અમે તો લખેલું હતું ને આ તો બંધન કરતા છે, પણ એ બંધન કરતા ક્યારે કે ગ્રાહકે લીધું ત્યારે તો એને ખબર જ નથી કે આ વસ્તુ બગડેલી છે કે સાચી છે. ગ્રાહકે જે પૈસા ચૂકવ્યા છે એ સારી વસ્તુના ચૂકવ્યા છે, બગડેલી વસ્તુ માટે એના પૈસા નથી ચૂકવ્યા.
હમ હમ
એટલે આ જે વેચેલો માલ પાછો લેવામાં નહીં આવે એ જે પ્રોવિઝન છે કે એવું લખે છે એ ગેરકાયદેસર છે ને આના ઘણા બધા ચુકાદાઓ આવી ગયા છે.
હમ હમ
બીજું, ગ્રાહકના જે હક્કોની તમે વાત કરી કે ગ્રાહકનો અધિકાર શું, તો ગ્રાહકને વસ્તુ સિલેક્ટ કરવાનો અધિકાર હોય છે. આજકાલ મોલનું એક બહુ મોટું આપણે ચાલ્યું છે હમણાં, નવો મોલ કલ્ચર ઊભું થયું છે આપણા દેશમાં અને આપણે Gujarat માં.
હમ હમ
તો મોલ કલ્ચરમાં એવું છે કે તમે મોલમાં જાઓ એટલે એક દુકાન નહીં, એવી બીજી 7, 8, 10, 15 દુકાનો હોય અને એમાં જુદી જુદી જાતના વસ્તુઓ પડી હોય એક જ બ્રાન્ડની.
હમ હમ
તમે કે ધારો કે એક દાખલો આપું કે ભાઈ તમે શેમ્પૂ લેવા ગયા તો શેમ્પૂની બધી 50 જાતની બ્રાન્ડ હશે.
હમ
એટલે એને વસ્તુ સિલેક્ટ કરવાનો અધિકાર છે.
હમ
ગ્રાહક પોતે વસ્તુ જે સિલેક્ટ કરે એના માટે દુકાનદાર એને ફરજ પાડી ના શકે.
હમ
It is my right to select the product.
હમ
એટલે એનો વસ્તુનો સિલેક્ટ કરવાનો અધિકાર છે, પસંદગીનો અધિકાર જેને કહેવામાં આવે છે.
હમ હમ
બીજું, વસ્તુની ગુણવત્તા જાણવાનો અધિકાર છે કે કોઈ પણ વસ્તુની ગુણવત્તા, એમાં શું તમે ઇન્ગ્રીડિયન્ટ્સ વાપર્યા છે એ જાણવાનો પણ અધિકાર છે.
હમ હમ
ત્રીજું, વસ્તુની કિંમત જાણવાનો અધિકાર છે.
હમ
વસ્તુની કિંમત જાણવાનો અધિકાર એટલા માટે હોય છે કે ઘણી જગ્યાએ તમે જે પ્રોડક્ટ હોય એમાં ઇન્ગ્રીડિયન્ટ સેમ હોય પરંતુ ભાવ ફેર હોય.
હમ
એટલે આવા બધા વસ્તુની કિંમત જાણવાનો, વસ્તુમાં ઇન્ગ્રીડિયન્ટ શું વાપર્યા છે, વસ્તુની પસંદગીનો. બીજું કે ગ્રાહકને પોતાને ગ્રાહક શિક્ષણનો પણ અધિકાર છે.
હમ હમ
સરકાર અત્યારે ગ્રાહક શિક્ષણ પૂરું પાડે છે, એના માટેના જુદા જુદા સેમિનારો થાય છે, આ ટીવી શો થાય છે, બહાર હોર્ડિંગમાં પણ ગ્રાહકના હકો વિશે લખેલું હોય છે, ચોપાનિયા બહાર પડે છે, પેમ્ફલેટ્સ બહાર પડે છે.
હમ હમ
એટલે આ બધા જે હકો છે ગ્રાહકોના, એ ગ્રાહકો પોતે જો અન્યાય સહન ન કરે, કારણ કે અન્યાય સહન કરવો એ પણ એક મોટો ગુનો છે.
હમ
એટલે જો એ ખરેખર પોતાના હક માટે લડત લડશે તો ગ્રાહક સુરક્ષા કોર્ટો ગ્રાહકના હિત માટે જ રચવામાં આવેલી છે. હા, સવાલ એટલો જ ઊભો થાય કે ભાઈ ગ્રાહક ખોટું રજૂઆત ના કરતો હોવો જોઈએ.
હમ. જી, તો જે પ્રકારે આપણે વાત કરી અત્યારે આપણે માલ સામાનની વાત કરી કે ખરીદી કરે છે કોઈ પણ તેની વાત કરી. આ સિવાય આપણે વાત કરીએ અન્ય બાબતો પણ વાત કરીએ, જે વીમા કંપનીઓ હોય છે તેમના દ્વારા પણ ગ્રાહકોને ક્યાંક ને ક્યાંક જે અમુક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે, તેમને પૂરતી રકમ નથી ચૂકવવામાં આવતી. આ સિવાય આપણે વાત કરીએ તો ગમે ત્યાં જે પાર્કિંગ ચાર્જ જે લેવામાં આવતો હોય છે ગ્રાહક ક્યારે જાય છે ત્યારે, આવા કયા કયા અધિકારો છે કે જેમાં ગ્રાહકે જાગૃત થવાની જરૂર છે?
ખાસ કરીને તો અત્યારે જે ગ્રાહક સુરક્ષા કોર્ટોમાં કેસીસ આવે છે એ ઇન્સ્યોરન્સને લગતા, મેડિક્લેમને લગતા, એલઆઈસીને લગતા, મેડિકલ નેગ્લિજન્સને લગતા, ડૉક્ટરોની સેવામાં બેદરકારીને લગતા. ગ્રાહક સુરક્ષા ધારાનું મારે અહીંયા એક આપનું ધ્યાન દોરી દેવું છે અને આપણા વ્યુઅર્સનું કે ગ્રાહક સુરક્ષા ધારો બે જ પ્રિન્સિપલ ઉપર રચાયો છે.
હમ હમ
એક વસ્તુમાં ખામી અને બીજું સેવામાં બેદરકારી.
હમ
Defect in goods and deficiency in service.
હમ
હવે ડિફેક્ટ ઇન ગુડ્સ એ આપણે બધા સમજી શકીએ કે ભાઈ વસ્તુ લીધી અને ખરાબ આવી, પણ એ મારા અંગત ઉપયોગ માટે હોવી જોઈએ. ડેફિશિયન્સી ઇન સર્વિસ, હવે ઇન્સ્યોરન્સ કંપનીની આપણે વાત કરીએ તો ઇન્સ્યોરન્સ કંપનીનો જ્યારે આપણે મેડિક્લેમ લઈએ છીએ કે લાઈફ ઇન્સ્યોરન્સ લઈએ છીએ ત્યારે આપણને જે પ્રીમિયમ ભરીએ છીએ એની સામે કોઈ વસ્તુ નથી મળતી, પરંતુ ઇન્સ્યોરન્સ કંપની આપણને સેવા આપે છે.
હમ હમ
ડિફેક્ટ ઇન સર્વિસની આપણે વાત કરીએ એટલે એ ઇન્સ્યોરન્સ કંપની આપણને સેવા આપે છે કે ભાઈ, આપણો મેડિક્લેમ લીધો હોય અને આપણને એક્સિડન્ટ થાય કે કોઈક સર્જરીની જરૂર પડી, તો એમાં ઇન્સ્યોરન્સ કંપની જેટલા રકમનો વીમો હોય એ રકમ એમને ભરી આપવી જોઈએ.
હમ હમ
પરંતુ ઇન્સ્યોરન્સ કંપની કોઈને કોઈ કારણસર લગભગ 90% કિસ્સામાં પૂરા પૈસા આપતી નથી.
હમ
હવે આ ડેફિશિયન્સી ઇન સર્વિસ થઈ, કારણ કે અત્યારે જો આપણે જોઈએ તો કિડનીના પ્રોબ્લેમ, કેન્સર થાય છે, બ્રેઇન ટ્યુમર થાય છે, બાયપાસ સર્જરી થાય છે. આ બધા જ્યારે મોટા સર્જરીના કેસ આવે છે ત્યારે એનું ડૉક્ટરનું બિલ પણ વધારે હોય છે. એ જે લગભગ 7-8 લાખ, 5 લાખથી 7 લાખ, 10 લાખ સુધી જતું હોય છે ને વધારે જતું હશે.
હમ હમ
તો આવા કિસ્સામાં શું કરે છે કે જે ઇન્સ્યોરન્સ કંપનીના ડૉક્ટર હોય છે, પણ મને અહીંયા કહેતા દુઃખ થાય છે કે ઇન્સ્યોરન્સ કંપની જે ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ કરે છે, ક્યાં તો એ સાદા એમબીબીએસ હોય છે અથવા તો એ હોમિયોપેથીના ડૉક્ટર હોય કે એવા ડૉક્ટર હોય છે કે જેમનું ક્વોલિફિકેશન બિલો સ્ટાન્ડર્ડ હોય.
હમ હમ
હવે આવા કેસમાં કેવું થાય કે જે સર્જરી કરે છે એ ડાક્ટર નક્કી કરે છે કે મારે કઈ પદ્ધતિથી કરવું છે.
હમ
હવે હું તમને એક બાયપાસ સર્જરીનું આપું કે હમણાં બીટિંગ the heart પદ્ધતિથી બાયપાસ સર્જરી થાય છે, જેમાં હાર્ટની અંદરથી જ આર્ટિલરી જે છે એ લઈ લેવામાં આવે એટલે પેશન્ટ સેફ રહે.
હમ જી.
એનું લગભગ તમે સક્સેસ રેશિયો જુઓ તો 90% જેટલો છે.
હમ
પહેલાંના સમયમાં એવું હતું ને અત્યારે પણ કદાચ ચાલે છે, જે સસ્તી પદ્ધતિ છે, સસ્તી એટલે ઓછા પૈસામાં ઓપરેશન થાય છે, જેમાં થાઈઝમાંથી નસ લેવામાં આવે કે હાથમાંથી નસ લેવામાં આવતી હતી.
હમ હમ
આમાં કેવું છે કે હાર્ટને બહાર કાઢીને કરવામાં આવે. હવે ઘણીવાર શું થાય કે જ્યારે હાર્ટને બહાર કાઢવામાં આવે તો ઇન્ફેક્શનને લગતા કે એવા કોઈ પણ કારણસર બનતા હતા બનાવો, અને ભૂતકાળમાં જ્યારે આપણે જોયું ત્યારે બાયપાસ સર્જરીમાં જોખમ ઘણું બધું હતું, હવે એ જોખમ બહુ ઓછું થઈ ગયું છે.
હમ હમ હમ
ત્યારે એવા કેસમાં જ્યારે પેલો એમબીબીએસ વાળો ડૉક્ટર એવું નક્કી કરે કે ભાઈ, તમે બીટિંગ the heart surgery કેમ કરાવી, તમે જો જૂની પદ્ધતિથી કરાવી હોત તો લગભગ લાખ, 1.5 લાખ કે 2 લાખ ઓછા થાત. હવે આ નક્કી કરવાનું જે છે એ સર્જન નક્કી કરે.
હમ હમ
હા, પેશન્ટને કેટલું એની પરિસ્થિતિ પ્રમાણે ચૂકવી શકે એમ છે એ ડાક્ટર અને પેશન્ટ વચ્ચે થાય, પર એમાં જે પેલો એમબીબીએસ ડૉક્ટર છે એ નક્કી ના કરી શકે.
હમ જી. હમ
એટલે આવા કિસ્સામાં ઘણા બધા કેસોમાં ગ્રાહક સુરક્ષા કોર્ટોએ જે બિલ ચૂકવ્યું હોય ગ્રાહકે એ પ્રમાણેની રકમનો ઓર્ડર કરેલા છે.
હમ જી, ચોક્કસ. અને જે ઘણી બધી વાત આપણે કરી, પરંતુ ન્યાયની વાત કરીએ કે જ્યારે પણ કેસ થાય છે ત્યારે ન્યાયનો અધિકાર પણ તમામ ગ્રાહકને રહેલો હોય છે, પરંતુ ન્યાયમાં વિલંબ એ ન્યાયનો ઇનકાર, તે આપણે એક કહેવત કહેતા હોઈએ છીએ. ત્યારે ખાસ જે આ ન્યાયમાં વિલંબ કેમ થતો હોય છે? જે મુદ્દતો વારે ઘડીએ પડતી હોય છે જેના દ્વારા તે મુદ્દતો કેમ પડતી હોય છે, કયા કારણસર, અને જે કેસોનો ભરાવો સતત થઈ જતો હોય છે અને તેના કારણે ન્યાયમાં વિલંબ થતો હોય છે, તે શા કારણે થાય છે?
હવે આ જે ન્યાય કેસોનો ભરાવાનું જે દૂષણ છે એ સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ, બીજી બધી કોર્ટો, નીચલી કોર્ટો, જેમાં small cause court, city civil court, ગ્રાહક સુરક્ષા કોર્ટો, લેબર કોર્ટ, આ બધી જ કોર્ટોમાં ઘણા બધા કિસ્સાઓમાં આપણે જોઈએ તો કેસોનું ભારણ ખૂબ છે.
હમ
હવે આપણે જ્યારે ગ્રાહક સુરક્ષા ધારાની જે જોગવાઈઓ છે કે ભાઈ એમાં ત્વરિત ન્યાય ગ્રાહકને મળવો જોઈએ, 1986ના કાયદામાં તો એવું પ્રોવિઝન હતું કે ફરિયાદ કરે ગ્રાહક અને એની સામે જવાબ આવે અને એના જે ડોક્યુમેન્ટ રજૂ થયા હોય એના પરથી 90 ડેઝમાં, 90 દિવસમાં જજમેન્ટ આપી દેવું એવું કાયદાનું પ્રોવિઝન હતું.
હમ
પરંતુ 1986થી અત્યારે જ્યારે આપણે વાત કરીએ છીએ આ 2024માં 19નો કાયદો નવો આવ્યો, એમાં પણ પ્રોવિઝન છે કે ભાઈ જલ્દી ન્યાય આપી દો.
હમ હમ
પરંતુ આજ દિન સુધી એવા બનાવ બન્યા નથી કે કોઈનું જજમેન્ટ 90 દિવસમાં આવ્યું હોય.
હમ
આજે પણ નેશનલ કમિશનમાં અને Gujarat ની વડી અદાલતોમાં અને દિલ્હી કોર્ટોમાં પણ અર્થક્વેકના કેસોના હિયરિંગ બાકી છે, એટલે એની અપીલ બાકી છે.
હમ હમ
એટલે આમ જોઈએ તો ન્યાયનો વિલંબમાં એક તો મુદત બહુ પડે છે, બીજું આપણે ત્યાં વાર્ષિક વર્ષ દરમિયાનની જે રજાઓ આવે છે, જેમાં ધૂળેટી છે, રક્ષાબંધન છે, દિવાળી વેકેશન, સમર વેકેશન, આ બધા જે વેકેશન છે એમાં હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં સમર વેકેશનને બીજા લાંબા વેકેશન, દિવાળી વેકેશનને બધું પડે છે.
હમ
લોઅર કોર્ટમાં નથી, પરંતુ લોઅર કોર્ટમાં ઘણીવાર વકીલો ઠરાવ પાસ કરે છે કે ભાઈ હવે ઉનાળો એટલો બધો અસહ્ય છે કે અમે કોર્ટમાં આવી ના શકીએ, પ્લસ કોટ પહેરવામાં ને એમાં બહુ જ તકલીફ પડે છે, એટલે એકાદ મહિનાની એ લોકો રજા લે છે. બીજું કે ઘણીવાર જ્યારે રિટાયરમેન્ટ થઈને અહીંયા જજોની એપોઇન્ટમેન્ટ કરવામાં આવે છે, ખાસ કરીને ગ્રાહક સુરક્ષા કોર્ટોમાં ડિસ્ટ્રિક્ટ જજના જે લેવલના જજ સાહેબો રિટાયર થાય એમની ફોરમમાં, એને જેને કહેવાય છે અમદાવાદ ફોરમ સ્ટેટ કમિશન, એમાં થાય છે.
હમ હમ હમ
રાજ્ય કમિશનમાં હાઈકોર્ટના જે વિદ્વાન ધારાશાસ્ત્ર જજીસ હોય છે એમની નિમણૂક કરવામાં આવે છે.
હમ જી.
પરંતુ આ લોકોને પણ ઉંમરનો એક બાદ અને ઉંમરના લીધે એમની પણ જે શારીરિક ક્ષમતા છે એ ઓછી થતી જાય છે.
હમ હમ
એટલે વરસ બે વરસ સારું ચાલે છે, પણ જ્યારે એમની વયમર્યાદા 5 વર્ષ કે પૂરી થાય ત્યારે એમાં પણ એકાદ બે વર્ષ પછી એ લોકો ન્યાય નથી આપી શકતા, એમને પણ રજા ભોગવવાની હોય છે અને એમને પણ લગભગ એક મહિનાની રજા અને જે રેગ્યુલર રજાઓ મળતી હશે એ મળે છે.
હમ
એટલે આ બધા એટલા બધા કારણો છે. વકીલોની બીમારી આવે, એટલે તમે એ સિવાય બી કારણ હોય તો કોઈ વકીલને કદાચ બહારગામ જવાનું થાય કે દિલ્હી કોઈ કેસમાં જવાનું થાય કે હાઈકોર્ટમાં હાજર રહેવાનું થાય, તો પણ વકીલ લીવ મૂકે છે.
હમ જી જી જી. હમ ચોક્કસથી ઘણા બધા કારણો આપે જણાવે છે, પરંતુ હવે કેસોનો નિકાલ પણ કરવાનો છે. અમુક રજૂઆતો પણ થઈ રહી છે, પ્રધાનો સુધી રજૂઆત થઈ રહી છે, વડાપ્રધાન સુધી રજૂઆતો થઈ રહી છે, મંત્રીઓ સુધી રજૂઆતો થઈ રહી છે કે ઝડપમાં ઝડપી નિકાલ આવે તે માટે વધુમાં વધુ 2 વર્ષમાં નિકાલ આવી જાય તે પ્રકારના પ્રયત્નો થઈ રહ્યા છે. શું તેનું કોઈ અસર થશે આપને લાગી રહ્યું છે? અને સાથે જ રાજ્યમાં અને અમદાવાદમાં કેટલા કેસ પેન્ડિંગ છે?
હવે આપણે આજની જો વાત કરીએ, એટલે આજે 15મી માર્ચ 2024ની, તો અમદાવાદમાં જે લોઅર કોર્ટ છે એમાં લગભગ 24થી 25 હજાર કેસો પેન્ડિંગ છે, જેને ઘણા 4-5 વર્ષ, 10 વર્ષ જેટલો થઈ ગયો છે સમય દાખલ કર્યાને, ફરિયાદ દાખલ કર્યાને, પણ કોઈને કોઈ કારણસર લંબાઈ છે.
હમ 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 હમ
બીજું કે આ કોરોના આવ્યા એ પછી ઇન્સ્યોરન્સના કેસીસ, ઇન્સ્યોરન્સ કંપનીએ કોર્પોરેશને જે ફી નક્કી કરેલી એ ફી કરતાં એમને વધારે ચાર્જ લીધો છે અને પૈસા નથી આપ્યા, એટલે જે વધારાનો ચાર્જ લીધો એના માટે કેસીસો થયા છે.
હમ
એવા કેસીસોનો ભરાવો બહુ થઈ ગયો છે.
હમ
એટલે તમે જો આપણે ઉપર એટલે સ્ટેટ કમિશનની જો વાત કરીએ, Gujarat રાજ્ય ગ્રાહક સુરક્ષા કમિશનની વાત કરીએ, એવા બીજા સ્ટેટની પણ જો વાત કરીએ તો એવરેજ 11થી 14 હજારની વચ્ચે કેસો પેન્ડિંગ છે.
હમ હમ જી.
એટલે અપીલ આખા રાજ્યની આવે છે.
હમ
એટલે પ્રોબ્લેમ એવો થાય છે કે આખા રાજ્યનું જે ભારણ વધે છે અને સમયસર જજોની એપોઇન્ટમેન્ટ પણ નથી થતી. એટલે ખાસ તો આ સરકારને મારી વિનંતી છે, અને આ હું તો છેલ્લા 15 વર્ષથી આ મીડિયામાં આવીને આપને આ જણાવું છું કે સરકારને ખબર છે કે આ વિદ્વાન જજ સાહેબ ક્યારે રિટાયર થવાના છે. જ્યારે એપોઇન્ટમેન્ટ થાય ત્યારે એમની ઉંમર થાય તો એમની પાસે વિગત છે જ.
હમ
તો તમે એક મહિના પહેલાં, 2 મહિના પહેલાં એની તપાસ કેમ શરૂ નથી કરતા કે હવે કયા ન્યાયાધીશને મૂકીશું?
હમ હમ
આજે હું તમને Gujarat સ્ટેટ કમિશનની વાત કરું તો છેલ્લા અમારા વિદ્વાન જજ સાહેબ રિટાયર થયા એ પછી આજ દિન સુધી ડિસ્ટ્રિક્ટ જજ લેવલ, એ પણ વિદ્વાન જ હોય છે, પરંતુ જે પ્રોવિઝન છે કે ભાઈ Gujarat હાઈકોર્ટના ન્યાયાધીશ આવે એ આવતા નથી.
હમ હમ જી.
એટલે આ બધા કારણોસર, કોઈને કોઈ કારણોસર ભરાવો એટલો બધો થઈ ગયો છે. અને બીજી બાજુ કે આ ભરાવાના કારણે બહાર એક એવી ઇમ્પ્રેશન પણ પડે છે કે ભાઈ હવે ગ્રાહક સુરક્ષા કોર્ટોમાં જઈશું તો સિટી સિવિલ જેવી જ દશા થશે, એટલે લોકો આવવાનું ટાળે છે.
હમ જી.
પણ એવું કરવા જેવું નથી, કારણ કે મેં અગાઉ કહ્યું એમ કે અન્યાય આપણે સહન ના કરવો.
હમ જી, ચોક્કસથી એ જ કારણ છે કે જ્યાં ક્યાંક ને ક્યાંક હજી કેસોનો ભરાવો થઈ રહ્યો છે. ઘણા બધા કારણ છે અને સાથે જ ગ્રાહકો કે જે વિલંબ થઈ રહ્યો છે તેના કારણે પણ પાછીપાની કરતા હોય છે કે નથી જવા દેતા હોય છે તેવું પણ આપણે કહેતા હોઈએ છીએ. ત્યારે જે ગ્રાહકોને અન્યાય થાય છે તેમાં છેતરપિંડીના કિસ્સાઓ, જે ભેળસેળયુક્ત જે ખાદ્ય પદાર્થોની આપણે વાત કરીએ કે અન્ય જે વાત કરીએ, તે તમામમાં જ્યારે ગ્રાહકને આમાં છેતરપિંડી થતી હોય છે ત્યારે ચોક્કસથી તે જતા હોય છે, પરંતુ જ્યાં ન્યાયમાં વિલંબ છે તે ક્યાંક ને ક્યાંક તમામ ગ્રાહકો માટે પણ ચિંતાજનક છે અને તે બાબતે સરકાર ક્યાંક ને ક્યાંક રજૂઆતો થઈ રહી છે સરકારને. હવે તે મુદ્દે શું આગળ સરકાર કરે છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. અત્યારે આ ખાસ દિવસે આપણી સાથે ચર્ચામાં જોડાયા હિમાંશુભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ.
Thank you.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.